Namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki eeco car આવેલ છે, જે મિત્રો 2023નું મોડલ છે. વન ઓનર ઇકો કાર છે મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં અને મિત્રો ખૂબ જ ઓછી હાલેલી કાર, સાસવેલી કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ સોરી ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટેની, તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં વોટ્સએપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. મિત્રો, જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં તમને મળી જશે. તો મિત્રો, ઇકો કારનું મોડલ છે 2023નું, ત્રીજો મહિનો મિત્રો, અને કાર વન ઓનર છે, પેટ્રોલ એન્જિન કાર છે મિત્રો. કાર કંપની કન્ડિશન જોવા મળશે તમને. કારમાં વીમો પાર્સિંગ રનિંગ છે, બંને ચાલુ છે, વીમો અને પાર્સિંગ. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે અને કારમાં તમને ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે અને કારનું એન્જિન 100% વર્ક કરે છે. કારમાં તમને ડિજિટલ મીટર જોવા મળશે અને નો એક્સિડન્ટ ઇકો કાર જોવા મળશે. ઇકો કાર મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે. કંપની કન્ડિશનમાં તમને આ ઇકો કાર જોવા મળશે. તો મિત્રો, આ ઇકો કારની આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત રાખેલી છે ₹5,30,000 રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. ₹5,30,000 કિંમત રાખેલી છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99794 57050 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ₹5,30,000 કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર રાધનપુર જોવા મળશે મિત્રો, રાધનપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco star car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે 99794વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.